ગાંધીનગરમાં પાંચ દિવસ પહેલા ચાર વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરનાર આરોપી પર મહિલા પીઆઈએ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. પંદરમી ડિસેમ્બરે દુષ્કર્મની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે ઓપરેશન વીરાંગના ચલાવ્યું હતું અને આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારે આરોપીએ પોલીસ કસ્ટડીમાંથી નાસી જવાનો પ્રયાસ કરતા મહિલા પીઆઈ લતાબેન દેસાઈએ આરોપીનો પીછો કરી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક ગોળી આરોપીને પગમાં વાગતા સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. ત્યારે પોલીસની કાર્યવાહીથી ફફડી ઉઠેલા આરોપી રામગનિત યાદવે બે હાથ જોડીને માફી માંગી હતી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સીજી રોડ પર આવેલી આકાશ સોની એન્ડ કંપનીમાં દરોડો પાડ્યો હતો, જ્યાંથી આકાશ સોની અને મનોજ રામાવત નામના બે આરોપીઓની ઠગાઈના ગુનામાં ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ બોગસ કંપનીઓ અને બેંક એકાઉન્ટ ખોલાવીને તેમાં સાયબર ફ્રોડના રૂપિયાની હેરાફેરી કરતા હતા, જેમાં જરૂરિયાતમંદ વ્યક્તિને શોધી તેમના નામ પર પેઢી ઊભી કરતા હતા. બાદમાં બેંક એકાઉન્ટ ખોલાવી એટીએમ કાર્ડ, ચેકબુક અને પાસબુક પોતાની પાસે રાખી લેતા હતા, જેમાં સાયબર ફ્રોડના નાણાકીય વ્યવહાર થતા હતા, જેના પેટે આરોપીઓ કમિશન મેળવતા હતા. અમદાવાદમાં ટેટની પરીક્ષા આપવા આવેલા હિંમતનગરના બે વિદ્યાર્થીને અજીત મિલ ચાર રસ્તા પાસે કાર ચાલકે ટક્કર મારતા બંને પરીક્ષાર્થીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આજે વહેલી સવારે આ બંને પરીક્ષાર્થીઓ અજીત મિલ ચાર રસ્તા પાસે રસ્તો ઓળંગી રહ્યા હતા, ત્યારે પૂરપાટ ઝડપે આવેલી કારે બંનેને જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં બંને પરીક્ષાર્થીઓ ઈજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યારે પોલીસે કાર ચાલકને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.